Hello friend, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? Very very good morning. આજે જો રાત્રે આખી રાત જાગ્યા છે. વિહાનને આજે આખી રાત તાવ રહ્યો હતો ને દવા પીવડાવીએ તો થોડીક વાર તાવ ઉતરી જાય છે. અત્યારે નવડાવીને સુવડાવ્યો છે. સ્કૂલે પણ ચાર દિવસથી મોકલ્યો નથી. અને ડૉક્ટરે એમ કીધું કે વાયરસ અત્યારે ફેલાણો છે ને એના લીધે તાવ છે, કાંઈ ટેન્શન નથી. પણ મને તો ટેન્શન થાય છે હવે, કેમ કે બે દિવસ એને રાહ જોવાનું કીધું છે. બે દિવસ રાહ જોઈ લઈએ કે તાવ ઉતરી જાય તો તાવ તો ઉતરવો જોઈએ ને. હવે દવા પણ પીતા પીતા તાવ ઉતરતો નથી, તો હવે આગળ જોઈએ છીએ. અને એ કાંઈ મૂડમાં આજ છે નહીં. જય દ્વારકાધીશ કહીજો બધાને. જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, ભાઈ બધાને જય દ્વારકાધીશ તો કીધું. મને એમ થયું મૂડમાં છે નથી એટલે બોલશે નહીં કાંઈ, પણ થોડો થોડો હવે નવડાવ્યો છે, મૂડમાં આવે છે. કેમ તાવ તો હજી થોડોક છે જ તે. હવે પાંચ કલાક ચાર કલાક ચાર પાંચ કલાક થાય પછી દવા પીવડાવી શકીએ, ત્યાં સુધી તો પીવડાવી ન શકીએ. તો હવે જોઈએ છીએ શું થાય છે આગળ, ને નહીં તો દવા ફેરવવાની થાય તો પાછી દવા ફેરવવાની થશે. કેમ વિહાન, શું થાય તને? ઉલટી થાય કા? ઉલટી થાય, માથું દુખે. સવારમાં તો ઉઠી તરત ભાગવા માંડ્યા હતા. હવે હું કામ આવી ગયું.
આજે ભાઈ જય દ્વારકાધીશ બધા મિત્રોને. ભાઈ સવારમાં તો મુલાકાત નહોતી થઈ, અત્યારે થઈ ગઈ છે. કેમ કે આજે કામ ભાઈ સવારથી એટલું ફૂલ હતું ને, એટલે ટાઈમ નાસ્તો કરવાનો ટાઈમ ન રહ્યો, શિવમાળાય ન થઈ, કાંઈ ન થયું ભાઈ, ફટાફટ.
હા, નાસ્તો કરવાય ન પછી હું એકલી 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 મેં નાસ્તો કર્યો એટલે પછી કઈ શૂટિંગ લીધું નહોતું. વિહાનને મેં કીધું હાલ ભાખરી ખવડાવું, તો એણે કંઈ ખાધું નહીં, કોફી પીધી ખાલી.
હા, એને પાછી આ તબિયત હજી છે ને ભાઈ પરફેક્ટ થઈ નથી હજી.
હા, તો એને હું એમ કહું કે નજર ઉતારી લઉં તો,
ઉતારી લેવાય એવું કઈ વાંધો નથી અત્યારે.
એટલે એમાં એવું છે દવા ને દુવા બે કરીએ એમ.
હા, દવા અને દુવા બધું બધું જોવે એમ કરી દેવાય, કોઈ વાંધો નહીં એમાં.
હા, અત્યારે તો વળી તમે આવ્યા ને તો વળી રમવા માંડ્યો, નહીં તો ક્યારનો રોતો. આજ એક કલાક ઉઠીને મારી બગાડી છે એણે. રાત્રે તો જગાડ્યા પણ અત્યારે હોતે.
મા પાસે જ લાડ કરે ને કે ભાઈ ક્યાં જો જો એ જો એને નખરા જો શરૂ થઈ ગયા અત્યારે પાછા.
હા, હવ ટિફિન રસોઈ બની ગઈ છે અને હવે હું નજર ઉતાર લઉં.
ચલો, ટિફિન થઈ ગયું છે? ઓકે.
જો તેને ઉતાવળ કેટલી, હજી માન નથી આવ્યું. આજે ઘરે છે ને તો ભાઈને ટિફિન દેવા હું જાય છે. હજી માન નથી આવ્યું ત્યારનું કે મમ્મી જલ્દી તૈયાર કરી દો ટિફિન, જલ્દી તૈયાર કરી દો. ચાલો આપણે રાહ જોઈને ઉભા રહી. ચાલો ભાઈ.
दिन ना आए वो क्यों तुम
થોડો
मिलोगे जब यूं, जाऊं मैं कोना कोना ये जहां, तू है कहाँ, ढूंढूं मैं वो ही मेरे दिल की जुबान, जाने जा।
આજનો દિવસ છે ને ભાઈ આપણે એકદમ ફૂલ છે ને બિઝી રહ્યો છે. સવારમાં ઓફિસનું બધું કામ હતું અને અત્યારે હું આવ્યો છું વાડીમાં વિઝિટ માટે. જો અત્યારે મગફળીનો અહીંયા પટ્ટો છે એમાં આવ્યો છું. અને મગફળીમાં છે ને ભાઈ અહીંયા પ્રોબ્લમમાં એવું હતું કે પાક થોડો પીળો પડી ગયો છે અને સાથે ઈળનો પ્રશ્ન પણ છે ને ગ્રોથ ઓછો છે, એટલે આ રીતનો પ્રશ્ન છે. હવે જે લોકો ખેતી કરતા હોય ને એની માટે હું આજે છે ને ભાઈ મહત્ત્વની ટિપ્સ આપું છું, ખાસ યાદ રાખજો. ખર્ચા ઘટાડવા હોય અને સારું ઉત્પાદન લેવું હોય તો તમારે શું કરવું જોઈએ. હવે હું તમને પહેલાં છે ને મગફળીમાં જે આ ગ્રોથ ઓછો છે ને એના માટે હું તમને તો પહેલાં કહી દઉં કે મગફળીમાં ગ્રોથ ઓછો હોય ને તો માઇક્રોન્યુટ્રન્સવાળો ખાતર તમે આપવાનું આગ્રહ રાખો. માઇક્રોન્યુટ્રન્સ એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન્સવાળી જે પ્રોડક્ટ આવે એનો ઉપયોગ કરવાનો વધારે તમે રાખજો. અને ખાસ કરીને મેગ્નેશિયમ સલ્ફેટ નાખી શકો છો, માઇક્રોન્યુટ્રન્સ નાખી શકો છો અને સલ્ફરવાળી કોઈ પણ વસ્તુ તમે આપી શકો છો. મગફળીની અંદર યુરિયા બિલકુલ આપતા નહીં. યુરિયાનો કોઈ આપણે એમાં ઉપયોગ કરવાનો છે નહીં. યુરિયા નાખશો તો તમને કોઈ પણ પ્રકારનો ફાયદો મળશે નહીં. અને બીજો ખાસ તો અત્યારે ખેડૂત મિત્રોની અંદર જે મોટો પ્રશ્ન છે એ છે મગફળી પીળી પડી છે એની માટે. હવે એ હું તમને પહેલાં અહીંયા બતાવું છું કેટલી પીળી પડી છે અને એ પીળાશ દૂર કરવા માટે સસ્તો અને સારો વિકલ્પ કયો છે. ચાલો બતાવું તમને. જો આ છે ને આ રીતની પીળાશ પડી ગઈ છે મગફળીમાં. જુઓ ઉપરથી તમે જુઓ ને ખ્યાલ આવી જશે કેટલી પીળી છે. આ બાજુનો છોડ જુઓ તમે અને આ છોડ જુઓ. આ રીતના અહીંયા તમે જુઓ ને એટલે અલગ અલગ આમ કહીએ ને પટ્ટામાં અલગ અલગ જગ્યાએ તમને એટલી પીળાશ જોવા મળશે. અને આ પીળાશ દૂર કરવી હોય તો સૌથી સારો વિકલ્પ છે ફેરસ સલ્ફેટ. ફેરસ સલ્ફેટ ખાતર જ આવે છે, એને તમે પંપ દ્વારા આપી શકો છો, ઉપર સ્પ્રે કરવાનો છે.
સમથિંગ એક પંપમાં આપણે પંદર સોળ લીટરનો પંપ હોય, એમાં પંદર લીટરના પંપની અંદર આપણે સો ગ્રામ ફેરસ સલ્ફેટ લેવાનું છે અને દસ ગ્રામ લીંબુના ફૂલ, જે આપણે કરિયાણાની દુકાનમાં તમને મળી જશે, એ દસ ગ્રામ લીંબુના ફૂલ એક પંપ દીઠ લેવાના છે. એનો ઉપરથી તમે સ્પ્રે કરી દેશો ને એટલે બે જ દિવસની અંદર મગફળી ફરીથી કલરમાં આવી જશે. લગભગ સાત આઠ રૂપિયાનો પંપ પડશે. બાકી તમે બીજા ગમે એટલા ખર્ચા ચડાવશો આની જેટલું સારું રિઝલ્ટ તમને નહીં મળે. અને આ આપણે અત્યારે જે વાડીમાં આવ્યા છીએ ને એ આપણે છે બાલાભાઈની વાડી. બાલાભાઈને આપણે પૂછીએ, બાલાભાઈ ફેરસ સલ્ફેટનું રિઝલ્ટ કેમ રહી છે?
રિઝલ્ટ સો ટકા સારું.
એને દર વર્ષે આપણે ફેરસ સલ્ફેટ આપીએ જ છીએ. આ વર્ષે અત્યારે આજે આજે જ આપ્યો છે ને રાઉન્ડ આમાં?
આજે આને રાઉન્ડ લાગી.
હા, આજે જ અમે રાઉન્ડ માર્યો છે બાલાભાઈ આમાં ફેરસ સલ્ફેટનો. એટલે બે જ દિવસની અંદર ફરીથી પાછો કલરમાં અહીંયા આવી જશે. એટલે જે કોઈ મિત્ર ખેતી કરતા હોય ખાસ યાદ રાખજો, ફેરસ સલ્ફેટનો ઉપયોગ મગફળીમાં જરૂરથી કરજો પીળાશ દૂર કરવા માટે. અને જો ફૂગનો પ્રશ્ન હોય તો સફેદ ફૂગ માટે તમારે ખાસ કરીને ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આપવાના છે અને કાળી ફૂગ હોય તો સ્યુડોમોનાસ બેક્ટેરિયા આપવાના છે. અને મુંડા હોય તો મુંડા માટે આપણે મેટારાઇઝમ બેક્ટેરિયા આવે છે એનો ઉપયોગ કરજો. આ સૌથી બેસ્ટ વિકલ્પ છે. બાકી તમે એગ્રોમાં ઘણી બધી દવાઓ લેતા હશો અને હજી આગળ લેતા રહેશો, પણ આ સસ્તો અને સારો ઈલાજ છે. એટલે જે કોઈ મિત્ર ખેતી કરતા હોય એની માટે આજનો બ્લોગ ખૂબ જરૂરી છે, યાદ રાખજો. અને જે કોઈ મિત્રના કાંઈ ખેતીને લગતા પ્રશ્ન હોય કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો, દરેક પ્રશ્નના જવાબો તમને આપીશ. ચલો ભાઈ, હવે આપણી અહીંની વાડીની વિઝિટ પૂરી થઈ ગઈ છે અને હવે અહીંયા જો વરસાદનું વાતાવરણ પણ સરસ મજાનું બની ગયું છે, એકદમ જબરદસ્ત વરસાદનું વાતાવરણ બને છે પણ આવતો નથી. ક્યાં બાલાભાઈ? રમત કરી જાય છે એમ. કાલે તે એવું થયું હતું પણ પાછો તડકો આવી ગયો હતો એમ. અને વાડીની ભાઈ મજા છે ને ભાઈ અલગ છે. વાડી હવે વાડીમાં આપણે ભજીયાનું આયોજન ક્યારે ગોઠવવું એ ગયો.
ભજીયાનું જ્યારે ગોઠવવું ત્યારે આપણે બધી સુવિધા છે.
હા એમ, અરે બહુ મસ્ત છે. અમે હું તો પહેલી વાર જ આ વાડી આવ્યો છું અને બાબરાની એકદમ નજીકમાં જ છે અને ખૂબ જ મસ્ત જગ્યા છે. એટલે છે ને એકવાર અહીંયા આયોજન કરવાનું તો ઈચ્છા અત્યારે થઈ ગઈ છે ને કરશું આયોજન. અને સાથે જ જો ભાઈ અહીંયા સરસ મજાના ગુલાબ છે, જુઓ છે ને. હવે એક તો હું ગુલાબ અહીંથી લઈ જ જઈશ, બરાબર.
બધા લઈ જાઓ,
જો એ કે બધા લઈ જાવ, બધા તો નથી લઈ જવા, પણ હવે એકથી બે લઈ જાઓ, બરાબર છે.
બધા લઈ જાઓ.
એક ગણપતિ બાપા માટે અને એક માં અમારા મેડમ માટે. એટલે ભગવાને ખુશ અને ઘરવાળાએ ખુશ. ચાલો હવે આપણે ઘરે જઈએ. ચલો આપણે હવે પહોંચી ગયા આપણા ઘરે. કાર્તિકભાઈ આવી ગયા એમ ને, સરસ. એને જો ને હજી કાર્ટૂન ચાલે. જય દ્વારકાધીશ. એના મમ્મી શું કરે છે હવે એ જોઈ લઈએ.
હેલો, શું કરો છો?
હેલો, જઈ આવ્યા વાડીએ.
વાડીએ જઈએ હો ભાઈ, મજાની મસ્ત મજાની વાડી. મેં કીધું ભજીયાનો પ્રોગ્રામ કરો હવે ક્યાંક અહીંયા, મેં કીધું.
કીધું વાડી, તમે વાડીનું લેવા માંડ્યા એટલે મેં કીધું કાંઈ નહીં, ત્યાં બ્લોગ ચાલુ છે તો હું સિલાઈ કામ થોડુંક કરી લઉં એમ સિલાઈ કામ કરવા બેસી ગઈ.
હા, હું ગુલાબે લેતા ગણપતિ બાપા માટે અને એક તારા માટે.
જો બ્લાઉઝ ગુલાબ, હા હે વાહ.
હા તો
અને આમ જો બ્લાઉઝ સીવું છું.
સરસ, ખૂબ સરસ ભાઈ. કોઈને પણ સારા બ્લાઉઝ સીવડાવવા હોય તો આમની પાસે આવજો, બરાબર?
બ્લાઉઝની તો ઘણી ગરાગી છે પણ હવે એટલો ટાઈમ નથી રહેતો, એટલે તો ઈચ્છા થાય ત્યારે બેસી જાઉં છું.
ના ના, સરસ સરસ, કામ કરતું રહેવાનું બધું.
અને જો ને આમાં તળકીડી લાગી હતી, એમાંથી આ વેફર નીકળી હતી, વેફર નું પડીકું લઈને
હા હું હા હા જો પણ આ બધું છૂટું મૂકી દીધું હોય ને છોકરાવે, એટલે એને હિસાબે હું ના અત્યારે મારે ખાવું નથી, મારે હજી જવાનું છે.
જો ખાઓ.
આજનો દિવસ મારો ફૂલ બિઝી છે, હજી મારે કામ જ છે, એટલે હવે તમે ઘરે રહ્યો, હવે હું પાછો જાઉં છું, બરાબર?
કાંઈ નહીં, જઈ આવો. હા Bye C.
ચલો bye bye, see you.
તો જો ગરમા ગરમ મકાઈનો ચેવડો બની ગયો છે. બપોરે બધાએ પેટ ભરીને જમ્યા હતા એટલે રોહિત કે આજે છે ને થોડુંક કંઈક હલકું ફુલકું બનાવી. તો મકાઈ સરસ મજાની હવે આવવા માંડી છે. આમ તો હવે બારેય મહિના મકાઈ તો આવે જ છે, પણ અત્યારે બહુ સરસ હતી તો હવે સવારમાં લઈ લીધી હતી, એટલે કાનાને આજ મજા આવી જશે, એનો ફેવરેટ છે ચેવડો.
કેટલી મકાઈનો કર્યો છે આ ચેવડો?
આ પાંચ મકાઈનો કર્યો છે.
પાંચ મકાઈ છે ને, સરસ.
હમ
પછી આમાં બીજું શું નાખવાનું એમ?
આમ આમાં છે ને મેં મેગી મસાલો આ વખતે એડ કર્યો છે. એકવાર મેં નાખ્યો હતો ને બહુ મસ્ત ટેસ્ટ આવતો હતો, અને એ નાખીને જ બનાવ્યો.
હા હા હા
બીજો તો આપણે વઘાર જે કરીએ ને મરચાની નાખીને એ જ છે.
બરાબર, મરચાં અને લીમડો ને એવું છે ને બધું, સરસ.
હા,
અને પછી ઉપર સેવ,
રાઈ જીરું હોય અને મરચાં ને લીમડો ની હોય.
બરાબર, સેવ પછી ઉપર ગાર્નિશ માટે નાખવાની એમ,
હા, સેવ ને લીંબુ ને ડુંગળી એ જે, હા એવી રીતે.
ઠીક છે, બરાબર. એ જેને જે ભાવે એ રીતે કરી શકે એમ.
હા, ને વધારે લીંબુ નાખવું હોય.
વિહાન, હા વિહાન જો
વિહાન માટે બાફેલી કાઢી હતી એને.
વિહાન માટે, હા જો સાદી સાદી મકાઈને ખાવી હતી તે થોડી કમતી ખાધી અને પછી ભાઈ પાછા બેસી ગયા.
હા બાફેલી એક, હા એને ખાવી હતી વિહાન.
હજી મૂડમાં નથી ને, હજી હું છે તબિયત હજી, હા તબિયત એટલી હજી સારી નથી ને એટલા માટે.
હા, એને સાદી મકાઈ ખાઈ લીધી છે એટલે આમ ટેન્શન નથી. આજે એને વળી થોડુંક ખાધું છે. હા,
અને તો નખરા તો હોય ને આમને જ શરૂ હોય. અને આજે ભાઈ જો મારે તે ફૂલ ડે એકદમ છે ને બીજી હતો, મેં તમને ઓલરેડી કીધું જ છે. અને હવે ચાલો બધા મકાઈ ખાવા આવી જાઓ ગરમા ગરમ.
ગરમા ગરમ મકાઈનો ચેવડો ખાવા માટે
હા, અને અમે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે અને જરૂરમાં દબાવજો બેલ આઇકોન.
હા
હા, બેલ આઇકોન જરૂરમાં દબાવજો અને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા, બેલ આઇકન જેને ન ખ્યાલ હોય એને કહી દઈએ સબસ્ક્રાઇબનું જે, હા સબસ્ક્રાઇબ લખેલું હોય ને એની બાજુમાં જ ઘંટડીનું નિશાન હશે, ઘંટડી એકવાર દબાવવાની એટલે એમાં લખેલું આવશે ઓલ ને એવી રીતે, એમાં ઓલમાં કરી દેવાનું, એટલે આપણે જે કોઈ
ઘંટડી આવે ને આવડી એ આમ દબાવવાની હોય. હા, ઘણા મને એમ કહે છે કે તમારો એક વિડીયો આવે પછી નથી આવતો, પણ ઓલમાં તમે ઘંટડી દબાવી અને ઓલમાં લઈ લો ને એટલે તમારે મારું બધા વિડીયો આવે એમ.
હા બધા વિડીયો એટલે ઓલમાં લઈ લેવાનું, એટલે એ નોટિફિકેશન કહેવાય કે ભાઈ આપણે વિડીયો અપલોડ કરીએ ને એટલે તરત જ તમને સામે એ વિડીયો આવી જાય કે ભાઈ આ નવો વિડીયો આવ્યો.
નવો વિડીયો આવે એટલે નોટિફિકેશન તમારે આવી જાય.
વિહાન જો કંઈક ને કંઈક ચાલો, હવે આજનો વિડીયો પૂરો કરીએ છીએ.
તોફાન ચાલુ જ હોય.
નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.